અને ગોંડલની જનતા એનું બહુ સારી રીતે સ્વાગત કર્યું છે. એ કઈ ગાડી હાજી નથી રહી. અલ્પેશભાઈ કથિરિયાનું પણ સારું સ્વાગત કર્યું, રાજુભાઈનું પણ સારું સ્વાગત કર્યું. એક બાકી રહી ગયા વકીલ સાહેબ, એ તો આવ્યા જ ને. વકીલ સાહેબને ખબર જ હતી કે આપણું સ્વાગત આવી રીતે થાય. હોશિયાર માણસ રહ્યા ને. એટલે મારે એ પબ્લિક જોતા એટલું કહેવાનું કે જયરાજસિંહની લોકચાહના હતી ત્યારે લોકો એના પક્ષમાં આવ્યા અને એના પક્ષમાં ઉભા રહ્યા અને વિરોધ દર્શાવ્યો. જે સુરતમાં મિટિંગો કરીને જે ગોંડલની છબી ખરાબ કરવા માંગતા હતા ને એ લોકોને પૂરેપૂરો પાઠ ભણાવ્યો. ગોંડલ ગોંડલમાં જો ગુંડા રાજ હોત તો પબ્લિક અત્યારે એના ફેવરમાં ન હોત. જે લોકચાહના ગોંડલની છે એના હિસાબે જયરાજસિંહ વારંવાર ચૂંટાય છે. અને પટેલ સમાજ જયરાજસિંહ હારે ઉભો રહ્યો, ખંભેથી ખંભો મિલાવીને એ ગોંડલમાં આજ જોઈ લીધું. પટેલ સમાજ તો ઉભો રહ્યો, પણ અઢારેય સમાજના લોકો જયરાજસિંહ હારે ઉભા રહ્યા હતા. આ દાખલો ઠેઠ દિલ્હી સુધી પહોંચશે કે એક ધારાસભ્યના પક્ષમાં ગોંડલ આખું ઉભું રહ્યું અને જે વિરોધ કરવા વાળાને પૂરેપૂરો પાઠ મળી ગયો. અફસોસ તો એ વાત છે કે જે વકીલ સાહેબ વધુ ઠેકડા મારતા હતા સુરત, એ વકીલ સાહેબ ન આવ્યા. ઘણી બાજુ બધી વકીલ સાહેબ વાતો કરી હતી, પણ એ વાતો આપણે કરી ન શકી. વાત એ હતી કે ગોંડલમાં એનો જવાબ ગોંડલે કેવો આપ્યો, એ ગોંડલે પૂરેપૂરો જવાબ આપી દીધો છે. અને હવે એવું લાગે છે કે બીજી વાર આવા શાળા એ લોકો નહીં કરે. એટલે ગોંડલમાં ગુંડારાજ નથી, લોકોની લોકચાહના છે અને લોકચાહનાના હિસાબે વારંવાર જયરાજસિંહ ચૂંટાય છે. અને આવનારી બે હજાર સિત્યાવીસની ચૂંટણીમાં પણ ગોંડલની જનતા જયરાજસિંહ ચૂંટાવશે એ આજે જોઈ લીધું. એટલે એકતાથી હંમેશા માણસ જીતતો હોય છે. અને આ જે સુરતવાળા નારા લગાવે છે યુદ્ધ ઇઝ કલ્યાણ, યુદ્ધથી કોઈનું ભલું નથી થયું અને યુદ્ધથી કોઈ જીતતું નથી. યુદ્ધ ઇઝ કલ્યાણ, જો યુદ્ધ યુદ્ધ કલ્યાણનો તમારો નારો હોય તો કાશ્મીરમાં ટાણે જરૂર છે.
મિત્રો ગોંડલની અંદર થયું છે ને તમારા પણ હોશ ઉડી જાય એવી ઘટના ઘટી છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ખુલ્લા મિત્રો વાત કરીએ તો ગાડીઓ પર હુમલા થયા છે ને મોરે મોરો જે મિત્રો વાત કરીએ તો અલ્પેશભાઈ કથારિયાના સપોર્ટની અંદર જે લોકો હતા તે મિત્રો વાત કરી તો આમના જે વિરોધમાં હતા અને મિત્રો ગણેશભાઈ ગોંડલના સપોર્ટના અને ગોંડલના મિત્રો જે લોકો હતા એ ખુલ્લે મિત્રો આમના વિરોધની અંદર બંને ભાઈ મોરે મોરો આપી દીધો અને મિત્રો જે ધડાકો થયો છે. જે આ મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર મિત્રો વાત કરીએ તો આ દિવસ છે એ મિત્રો છેલ્લા ઘણા વર્ષ લગી યાદ રહી એવી ઘટના ઘટી ગઈ છે. ખુલ્લે મિત્રો વાત કરીએ તો વિરોધ પક્ષ થાય છે, એક પક્ષ મિત્રો વાત કરીએ તો આ બાજુ હોય છે તો અડધા લોકો આ બાજુ હોય છે અને જે રીતે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ ગાડીઓ પર પણ હુમલા થયા છે. આ મિત્રો વાત કરીએ તો જોયા જેવું થયું છે.
તમને લોકોને ખબર છે કે લોકો ગુસ્સે હતા ને મિત્રો વાત કરીએ તો ગુસ્સે થવો એ મિત્રો વાત કરીએ જાહેર કરતો હતો, કારણ કે મિત્રો છેલ્લા દોઢ મહિનાથી મિત્રો વાત કરીએ તો ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું હતું. હવે મિત્રો ઘણા બધા લોકો એવું કહે છે કે તમે ગોંડલના સપોર્ટમાં છો, તો ભાઈ એવું નથી ભાઈ. જે રીતે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ખુલ્લેઆમ ભાઈ જે ચાલુ રહ્યું હતું, હવે ગુંડારાજ હાલતું હોય તો મિત્રો ત્યાં લોકો જઈને તપાસ કરે ને, જે આ મિત્રો વાત કરીએ તો ત્યાં જઈને મિત્રો ચેક કરે કે ભાઈ શું ગોંડલની અંદર ગુંડારાજ જ ચાલે છે, તો આપણે શબ્દ કઢાય મોઢામાંથી, બાકી આપણે કઢાય નહીં. પરંતુ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આપણે ઘણા બધા લોકો એવું કહેતા છે કે તમે ગોંડલના સપોર્ટમાં વિડીયો બનાવશો, તો ભાઈ એવું નથી હોતું ભાઈ. અમારા સમક્ષ જે આવતું હોય છે ને અમારા મંતવ્ય પ્રમાણે મિત્રો વાત કીધું અમને હાસુ લાગે છે. જે રીતે મિત્રો વાત કીધું ગોંડલને આપણે કોઈ પણ શહેરને ખોટી રીતે બદનામ કરાય નહીં ભાઈ. ત્યાં જઈને આપણે ચેક કરાય કે મિત્રો વાત કીધું શું ગોંડલ દાદાગીરી હાલે છે, ગુંડારાજ હાલે છે, તો આપણે બોલીએ ને તો મિત્રો વાત કીધું આપણા શબ્દ છે એ જાયજ છે. પરંતુ મિત્રો આપણે વાત કરીએ તો જો આપણા જે મિત્રો તાલુકા વિશે કોઈ પણ ખોટું બોલે તો આપણને મિત્રો ગુસ્સો આવે કે મિત્રો આપણા તાલુકાની અંદર આવું નથી થતું, છતાં મિત્રો આવું કહે છે તો મિત્રો લોકોના ગુસ્સા જાહેર કરે છે. બાકી ખુલ્લેઆમ હુમલાઓ કરવામાં આવ્યા છે. તો આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવો નથી. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.